તો આપણે હવે ખરીદી કરીને આવતા રહ્યા છે. ભાણાભાઈ ના અહીંથી ડોકે છે, ઓહો સિસકારા કરે છે હમણાં. ભાણાભાઈ કહેતા મારા મમ્મીની કાંક લાયા છે ભાગ ને મમ, પણ આપણે એને સારું મસ્ત મજાના ફ્રૂટ લાયા છે. ક્યાં ગયો ખીસડો, ક્યાં ગયો? પૂછો શિવાની, પૂછો.
મમ્મી પાસે કે હવે કે પણ ખીચડો રમો તો.
હવે એવું થયું છે, ખીસડો જડતો નહીં ત્યાં, શિવાની પૂછવું એ હું.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નાહી ધોઈને હવે તૈયાર થઈ ગયા છીએ અને હવે તો ખીહરને થોડાક દિવસની જ વાર હશે, એટલે ખીહર આવે એટલે બેનું દીકરીઓને લેવાના હોય ખીચડા, અને આપણે બેન આવ્યા જ છે આટો, એટલે એમના માટે પણ આપણે ખીચડો લેવાનો છે. એટલે એમને જે વસ્તુ ગમે ને એ આપણે ખીચડામાં લઈ દેવાની છે. એટલે આજે આપણે જવાનું છે બાબરા, એટલે થોડી ઘણી બીજી પણ ખરીદી કરવાની છે અને બેન હાટું ખીચડો લેવાનો છે. એટલે અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને હવે એમ કહેવાય કે ખેર ઢોકળી આવે ને એટલે ઠંડી પણ હવે આજથી વધારે પડવા મળી, નકર નથી. આજ તો એમ કહેવાય કે આખો દિવસ એટલી બધી નહીં, હમી હાંજમાં નહીં, પછી થોડાક નવક વાગ્યા ને કાં એવો ઠાર પડ્યો ને સવારમાં એટલી ઠંડી ને એટલી બધી એમ કહેવાય કે હતી જ નહીં. એટલે ધીમે ધીમે ખેર માથે ટાઈટ પડે એમ કે, એટલે હવે ખેર ઢોકળી આવતી જાય છે એમ ઠંડી પણ પડવા મળી છે. અને અત્યારે હવે શિવાની બેનને ઓલા ઘરે લઈને જતા રહ્યા છે બા, અને આપણે ફટાફટ એમ કહેવાય કે થોડું ઘરનું કામ કરવા આવી અને પછી આપણે જવાનું થાય બાબરા. ને મારે વંશભાઈ આજે ડાયા ડમરા થઈને નાઈ ધોઈને તૈયાર થઈને સાંડલો વાંડલો કરીને લેસન કરવા બેસી ગયા છે ને વંશભાઈ?
સરવાળા બાદ બાકી હાથે બાઈક રાખ્યું પછી કરી નાખો એટલે પૂરું.
પછી પૂરું લેસન છે.
હમ.
રામ રામ ને સીતારામ થઈ.
અત્યારે રામ રામ ને સીતારામ થઈ. જુઓ દસ વાર લીચા કરીએ. આ એક વાર, બે વાર, ત્રણ વાર,
જોવો અમાર વંશભાઈ છે ને દસ વાર ઘડિયા, તો તને દસ વાર ઘડિયા કેમ લખવા આપ્યા, નથી આવડતા?
ચાર વાર, પાંચ વાર, છ વાર, સાત વાર, આઠ વાર, નવ વાર અને આ દસમી વાર અને સરવાર.
સરવાળા એટલું લેસન આપ્યું તું, ઘડિયા આવડે બધાય?
દસ ઘડી આવડે.
ઠીક, આવડે છે તોય દસ વાર આપ્યા લખવા એમ છે. સારું તો સારું કહેવાય, તો તો પાવરફુલ આવી ગયા, આવડી જાય છે ને પાક્કા નહીં.
હું મોટે લખ્યા તમે.
હાલો વંશભાઈ ને લેસન કરવાનું હાલે છે અને ફળિયામાં અમારે અંકિતભાઈ ને રમવાનું હાલે છે અને શિવાની બેન ઓલા ઘરેથી ને હવે એવા જો બા લઈને એવા. આપણે ઘડીક વારમાં રેડી થઈ ગયા બાબરા જવા માટે. બીજી હાડી હોતર આપણે બદલાઈ લીધી છે. અને આ બધું
રામ રામ ને સીતારામ ડાયરો ને. તો આજે આપણે જવાનું છે બાબરા. બેનને થોડી ખરીદી કરવાની છે અને ઘરના બધા સભ્યો માટે, ભાભી હારું, વંશ માટે અને બા હારું ને અંકિતા હારું, બધા હારું આપણે ખરીદી કરવા આજે જવાનું છે. એટલે આપણે તૈયાર થઈને તો બેસી ગયા છે.
હા
શિવાની પણ આજે એમાં એવું છે કે હારે નથી લઈ, બા અહીંયા રમાડશે અને હું, તું અને મોટી બેન ત્રણ જણા જવાના છે.
શિવાની અમે ત્રણ જ જવાનું છે, નકર શિવાની બેન ને જો અત્યારે અહીંયા રમવાનું છે ને બા શિવાની ને રમાડશે.
એટલે આપણે વંશભાઈ ભૂલાઈ ગયો,
તારું લાવવાનું
શિવાની છે ને કપડા તો લેવા લેતા હોય તો આમ કરી આમ આઈસ્ક્રીમ.
એટલે નથી લઈ જવાની.
હા, અને તાર હારું
આમ તું આમ
કપડા કપડા.
તાર હારું શું લાવવાનું? કપડા લાવવાના. હાલો, આપણે વંશભાઈ હારું છે મસ્ત મજાના કપડા લાવવાના છે, સરસ મજાના. અને શિવાની બેન આમ તો થેલો લઈને આવી.
હા, એને ખબર પડશે ને એટલે ઈ આઈના જ રહેશે, સુંદડી ને એવું બધું હાથમાં લેશે ને એવું બધું કરશે. પણ આપણે શિવાની બેન ને ભૂલવાડવાના છે, એટલે એક બાજુ બાયની લઈને આમ જતા રહે ને પછી આપણે હાલ તો થઈ જવાનું છે ને.
હવે છે ને નાના છોકરાને તો ફોન લાવવાના. હાલો, શિવાની નામ લઈ જાય છે. અને આ બાજુ એક આ હજી તો સામે ખુરશી ઉપર ચડીને રાડ્યું નાખે. હું મંગાવવા કાજી? હા, ગેલી લઈ લ્યો ને હજી એક. તો આપણે હવે બાબરા પૂકી ગયા છીએ અને પેલા તો બા હારું અને ભાભી હારું આપણે ખરીદી કરી લીધી છે અને હવે આપણે અંકિતાબેન માટે ખરીદી કરવાનું અહીંયા હાલ છે.
પસંદ કરવાળા આ બે ગઈમાં છે તો બે લેવાના તો નકર એક પેલા ક્યાં, પણ ગમી ગયા બે એટલે બેન હાટુ આપણે બે લઈ લેવી.
હા,
બા હાટુ લેવાઈ ગયા અને વસના મમ્મી હાટુ લેવાઈ ગયા. અને હવે અંકિતા બેન ને આમ તો પસંદ તો આવી ગયા છે, પણ ખાલી હવે લેગીસ ને એવું પસંદ કરવાળું એટલે એને લેવા જાય. પછી તમારે હજી ખીચડો મેન બાકી અને પછી નાના છોકરાના લેવા જાય.
અંકિતાબેન હારું ખરીદી થઈ ગઈ છે ને હવે વંશભાઈ હારું.
વંશભાઈ હારું અને ભાણકી ભાણા હાટુ ગમે તો લેવાના. આ દુકાને તો વંશભાઈ હારે છે ને હારે પેન્ટ લાવ્યા છે, વંશ ને કે હારે નથી લેવા, ઈ નિશાળે જતા રહ્યા છે એટલે એને માપના આપણે લેવાના થાય.
એવું છે. હવે પછી મોડું થાય છે એટલે વંશભાઈ હારું અને ભાણાભાઈ હારું જો કપડા લેવા ગયા છે. અને હવે બેન નો મેન ખીસડો બાકી છે.
બે
હાલો ને.
બે ફૈલા હાટુ લીધા છે અને હવે બેન હાટુ ખીચડો લેવા જવાનું છે. એટલે હવે જ આવી, હવે ના જશે ને સીધા.
હા, હવે કઈ બીજું નથી લેવાનું.
હજી બેન હું લે ખીચડામાં કોને ખબર, હજી જવાનું ને. હા તો હાલતા થઈ
તો હવે અહીંયા ફ્રેન્ડ મળી ગયા છે એટલે અહીંયા ફોટોશૂટ નું કામકાજ ચાલે.
સેલ્ફી લઈ લેવી. નો રેડી.
બ્યુટી પાર્લર માં કે કાંઈક બ્યુટી પાર્લર માં કઈ કરાવવું નથી બ્યુટી પાર્લર?
ના ના હતા લગન ની વાર છે, લગન
આઈબ્રો વાઈબ્રો કરાવી નાખો. આ ઓલા ચેનલ વાળા બેન નથી ઈ છે.
તો હવે બેન હારું ખીસડાની વસ્તુ ખરીદાઈ ગઈ છે અને હવે હાલતા થઈ જાય ધીમે ધીમે. હવે કાંઈ લેવાનું સાંભળે છે?
એવા આગળ જાય પછી ખબર પડે. સાંભળશે તો લઈ લેશું.
તમે હવે છે ને તમારે હારું બધી વસ્તુ લઈ લીધી, હવે નાના છોકરા હારું ભાગ તો નહીં લેવો.
ઘરે જઈને ખબર પડે કે હું વસ્તુ કોની હાટું લીધી છે એમ. ખાલી લેવા આવ્યા છે, લીધું તમારે હાટું કઈ નહીં.
હા,
હવે છોકરા હાટું કાંઈક ફ્રૂટ લઈ લેવી.
આ બધું તો સંતરા છે, દ્રાક્ષ છે, દાડમ, સફરજન, ચીકુ.
દાડમ સરસ મજાના છે. શિવાની દાડમ નથી બહુ ભાવતા,
એને દાડમ બહુ ભાવે તો દાડમ લ્યો. શરદી થાય ભાવે એ જોવાનું હોય.
એ શરદી બરદી ન જોવાનું હોય. હા, તમે હાટું કાંઈ ના લીધું નહીં.
મારે હારું કાંઈ ન બોલો, સવારના તે એક જ ધારા બધા ના રખડવી હતી, પણ આપણે હારું કાંઈ ખરીદી નથી કરી. હવે સાનમાના ગાડીમાં બેહો ને હવે થાય ઘર ભેગું.
બસ તમારે ગાડી હાંકવાનું કામ તમારું હતું, ખાલી લાવવાનું અને એક સુકાવવાનું.
હા, પેલું કાંઈ ભૂલી નથી ગયા ને?
ના ના હવે કેમ કરશું? આ હા ઈ એમાં નાખી દો એક આમાં, એટલે બે થેલી હાંસવાનું થાય ને.
હા, એમાં ને એમાં કરો છો.
પણ મેન પૈસા દેવાની જ વાત હતી કે પૈસા દેવા સારું કે જ આપણે આયા છે.
હા
તો આપણે હવે ખરીદી કરીને આવતા રહ્યા છે. ભાણાભાઈ જો અહીંથી ડોકે છે. ઓહો, સિસકારા કરે છે હમણાં. ભાણાભાઈ કહેતા મારા મમ્મીની કાંક લાયા છે ભાગને મમ, પણ આપણે એને સારું મસ્ત મજાના ફ્રૂટ લાયા છે, એ હવે દેવી. ઘરે તને કાંઈ અસર નહીં, કાંઈ નહીં. ક્યાં ગયા બધા શિવાની બે હોઈ ગયા છે.
ખરાબ હોઈ ગયા છે હોતા.
હવે તો હોય જ ને, હવે કાંઈ એનો વાક કેવો, કેટલું મોડું થઈ ગયું છે. હું ગોતવા મને એમાં ખીસડો,
ખીસડો ખીસડો આમ તો હા ખીસડો, આને ખીસડો લેવો હે.
એને ખીસડો લેવો છે.
ડાબલી શિવાની ભાંગ નાખી.
ભાંગી નાખી ડાબલી હે બટા તઈ પછી એમાં ખીસડો પડી નહીં ગયો ને, છે તો ખરા ને.
હા પણ એમાં જોઈ આને મને જોવા આપ્યો, લે હું જોઈ જાઉં ખીસડો શું છે એમ
બેન હારું હું ખીસડામાં લાયા છે
જોવા તો દ્યો મને.
સમજો, શિવાની ઉતાવળો થાય એ બટા પડી જાય નહીં. આમ તો
બેન આમ જ છે ને?
એ લ્યો કે પાડી દેતો નહીં ને, કઈ ખીસડો મોંઘો પડે છે અમને.
ના ના
છે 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 તો ખરા. હું સાહેબ કે તો ખરી,
કેટલું કેટલું પેકિંગ છે ખીસડાનું જોવો તો ખરા.
આવડો ગમતો ખીસડો લીધો બેન ને કા
તે નનકો એવો જ લઈ દીધો.
બસ.
હા
શું છે
એવડું છે પણ છૂટા છૂટા કર્યા હોત તો કેટલે છે.
છૂટા છૂટા કર્યા તો કેટલાય થાત બેન એમ કે.
તો કેટલાય નો થાત.
હા તો આજકાલ એમ કેવાય કે બેન હારું સોનાની આ શું કેવાય, નાકમાં નાખવાની શું કેવાય?
વાળી
હા વાળી ખીસડામાં આપણે લીધી.
કડી ચોક વાળી કયો જે કયો
હા જે કેવાય.
જલ્દી વસ. તો આ બેન નો હતો ખીસડો. આ હા આવું લીધું બેન હાટું ખીસડામાં.
આવો પાક જો.
હું પાછું પેક કરી દઉં ને હમણાં શિવાની બેન જવાના આવશે ને તો ડબલી જાણે લઈને ભાંગી નાખી છે, એટલે આ રીતે કાગળ એમ પેક કરવો પડ્યો.
હા પણ અંકિતા બેન એના કપડા બતાયા કે ન બતાયા? હે
અંકિતા બેન હજુ નથી બતાવ્યો. અંકિતા બેન ને હવે ગમે કે ન ગમે, નકર થોડીક બોલી તો કરી છે, હારે નથી આવ્યા એટલે પાછા દેવાના.
હા એવું છે. હે
અંકિતા બેન કે આમાં છે અંકિતા બેન ના એક આમાં.
અંકિતા નો ગમાડે તો ખોટીએ ને ખોટીએ મારું સમજો.
હાલો અંકિતા બેન જોવો તો ખરા, જોવા મળો. હાલો
નહીં ગમતા, નહીં ગમતા
એમાં કપડા ભાઈ ન ગમે તો મારવાની વાત.
તો નો ગમાડે શું કરવાનું? આવા છે એવા છે.
હું જોઈ જોઉં એક આ અને હજુ છે ને
અંકિતા બેન હારું એક જ જોડ લાવવાની હતી પણ આપણે લીધી છે બે જોડી.
પછી બે જોડી ગમી જાય એટલે બે જોડી લીધા અંકિતા બેન હતી.
અંકિતા ઠીક.
આમ કરો તો
સરસ લ્યો.
તને અંકિત આ કોના
ભાણુભાઈ માટે કપડા.
આ કોના હે?
આ કોના કપડા હે? ઈ કોના છે?
થોડું થોડું બધાય મેચિંગ થાય છે.
બધાને થોડું થોડું મેચિંગ થાય. એ આપડે ભાણિયાભાઈ માટે કપડા.
તારે આમ કરતો તું યારે નતો થઈ જાય કે નહીં? જો દે થઈ ગયા થઈ ગયા.
થઈ જાહે ભાઈ, થઈ ગયા થઈ ગયા. હાલો વિહાનભાઈ હારું આજકાલ કાંઈ લાયા નહીં તમે, કાંઈ નથી લાયા તારે હારું.
વિહાન ભાઈ ને હજુ નાના કપડા કેટલાય છે, બાની લાડવામાં લાવ્યા હતા ને હજી ના થાય નહીં ને એટલે.
હા
હાલો તો તો કેમ થાય? ગમશે?
ગમશે.
ગમે ખરા ને કયો તો ગમી ગયા.
દાંત કાઢી ગયા એટલે ગમી ગયું.
નવીન નીકળી જ છે ભાઈ, ફેશન છે નથી નવીન તો હતો.
ફેશનની જ છે. અને તારી હારું
મારે હાટું કાંઈ નહીં, કાંઈ લાવ્યા તે મારા હાટું.
કાંઈ નો લાયા તો તાર હારું કાંઈ નો લાયા, શું કાંઈ મારી હારું કાંઈ નહીં લાયા તો મારે શું કરવું?
ના ના, તો
ઠેકડા મારું. તો આ છે કપડા આપણે વંશભાઈ માટેના. આ પાછા ને આ તો એનું માપ લઈ ગયા હતા આપણે.
એમ પેન્ટ હારે લેતા જતા એમ આપના એમ
હમણાં દસની નોટ ગોતો, દસની નોટ.
હા, આવા કાક છે વંશભાઈ માટે.
આમ જોડી થાય ને આમ.
હા, સમજો શિવાની બેન નો ખીસડો હાથમાં લઈને ફર્યા ફર કરે, સમજો.
આમ જો શિવાની આયા જો તો શિવાની ને ડાગલો જો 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 વસ હાટું કાક આવા એને વસને લગભગ આવા એકેય જોડી નથી ને એટલે આવા લેતા આવ્યા.
એ સમજો દાખલો જો મિક્કી માઉસ.
અને આમાંથી કેટલાને મેચિંગ થાય છે જો બાને, વંશને અને અંકિતા બેન ને ત્રણ ને મેચિંગ કપડા થયા.
તો હવે છે ને શિવાની બેને આપણે ખીસડાનો બટવો ખોઈ નાખ્યો છે એટલે બધા ગોત્યા ગોત થઈ ગયા. ક્યાં ગયો ખીસડો, ક્યાં ગયો? પૂછો શિવાની, પૂછો.
રમતી હતી હવે ઈ હું કે
એન મમ્મી પાસે કે હવે કે ફોન કિસડો રમો તારે કોઈ નાખ્યો.
પણ હવે ઈ છે નામ દઈ
હવે એવું થયું છે ખીસડો જડતો નહીં ત્યાં. શિવાની પૂછવું એ હું ક્યાં મૂક્યો એમ. હે ક્યાં મૂક્યો બોલ તો, સમજો ને હેઠે રમવા હોય ગઈ હેઠે.
આ શિવાની તે બટવો ક્યાં મૂક્યો?
રિંકલ ને બેન
કેમ ત્યાં બધા ખોળો ખરા ઠેલા પેલા ક્યાંક તો હશે ને બધે. હવે શું કરશો? હવે શું કરશો?
હું કરશું ગોતશું હમણાં અહીંથી તો ક્યાંય નથી ગઈ, આઈને નથી.
અને કોર હેઠી નથી ગઈ, નકર એમ થાય ક્યાંક રમવા ગયો હોય ને વહી ગયો. હા,
આખો બટવો છે, કાંઈ નકર નનકી વાળી હોય તો એમ થાય કે હાલો ને એને નો જડે, પણ બટવો જ જડી જાય ને.
હતી ને ત્યારે ક્યાંથી ભાઈ બટવો લઈ લેજો.
હમ.
બટવો લઈ લીધો પણ તોય ખોઈ નાખ્યો.
પણ ઈ હવે ઈ ક્યાં મૂકશે, પણ એમ હતું અમને
એક ઠેલીમાં નહીં વહી ગયું હોય.
ખેલી તો તું આનંદ છે બચ્યું.
મેં કોણ ગયા હું આયા નથી.
બધા એને ન જતા તો જો ક્યાં ક્યાં જો. એ શિવાની ક્યાં મૂક્યો બટવો, ક્યાં મૂક્યો? ઈ કાંઈ બોલે હવે.
લઈને મૂકવા નથી વહી ગયો ને, લઈ લઈને પાછી
હા
ના ના, શિવાની ના મારતા. મેં આઈને તેર ભાળે છે આ આમ જોયા
હા તે જોઈ આવું બીજે શું થાય આટા વાળા બધી જોવો ખરા એટલામાં. સમજો ને હવે એટી રમે હે. હા, સરસ મજાનું કામ કર્યું. હવે કાજી તાર ખીસડો ગયો. અરે નવ કાંઈ ન લઈ દે, તમારે ધ્યાન રાખી દે ને.
એ તમારે છોડી કોઈ નહીં.
હા થાય.
ક્યાં એ આઈથી આટલા આઈથી તે ઓલી મારી
હા ઓલી કોર સડે છે હવે ચાલજો.
એવો બટવાનો ભાળ્યો ને એ હતો આ ત્યારે છે.
ઈ ક્યાં હતો?
અધર ડબ્બો હશે
પણ આયા શિવાની નો આવે, આમાં આવે, આમાં પડ્યો છે.
પાવડર ડબ્બા ઓલા ઘરમાં તો આ છે શાનો ડબ્બો ખબર?
તો પણ અહીંયા કોઈને નાખી દીધો?
મગ વાનવેલા છે.
ઈ ને આ ડબ્બો હતો પેલા ઘરમાં હતો તો બેલા આવતો.
પણ આમાં નાખી કોણ ગયું એ તો કયો.
ઈ કઈ ખબર જ ન પડી.
પેલા એમાં સેટ કરો ને જોવો ખરા.
કે બીજો નાખે ને.
હા પણ ઈ જ છે, આ ઈ જ છે, જુઓ ને હજી આ બતાવી
હા એ તે નાખ્યો તો તો હસું બોલો, કોઈને હંગર્યો તો?
ના ના, હું ઘરમાં જ નથી. ના
આ કોઈ સંગ્રહ મેં
સાંભળો બચાવ કોઈ નહીં.
કોઈને ગોત્યો?
હર્ષિતા ને નાખીને વગર શેમાં નાખ્યો? આયા. હર્ષિતા હોતો નાખ દે. એ આ ડબ્બો ઓલા ઘરમાંથી આ લઈ આવી છે.
પણ એમને અહીંયા અહીંયા કોઈને નાખ્યો એ?
ગમે એમ ગોતે જ ને તોય ન જડે. પણ બા હું ને બા બે અહીંયા આવ્યા એટલે હું તો આઈને જોઉં છું.
અને આવી મસ્તી કોઈ થોડું કરે શિવાની ને કેવી આવડે છે એવું થવાનું.
બસ તમને કેમ એમ છો આમાં નહીં હોય?
શી ખબર એમ થયું મને આમાં ક્યાંય નહીં થાય ને એમ ડબ્બા
બાને એમ છો કે આમાં આમાં કોઈ
પણ એમ નહીં નાખે, મૂક્યો કોઈને ખબર તો હશે જ ને કોઈ કે.
આમાં જોઈએ એમ તો
હા હવે હાસુ પડે વાલો બધે ભાઈ, ના કોઈને મૂક્યો
મેં કોઈ નહીં મૂક્યો, છોકરાએ છોકરાએ ગોતીને ચડાઈ દીધો.
તો
એમ નહીં કેતા નહીં કે ના કોઈને મૂક્યો.
નકર તો શિવન ને હું ગઈ ને ત્યારે એમ ક્યાંથી
અંકિતા નથી મૂક્યો. હાસુ બોલતો મને તો અંકિતા, હા અંકિતા ઉપર વેમ જાય મને.
એ થોડી મસ્તી કરે એમ કહું છું.
આ બટવા તે ઓલા મૂકવા ગઈ હતી રક્ષામાં તો ઓલા પણ આ ઘરના ડબ્બામાં બોલ હાસુ બોલ ને ઈ કઈ તું જો તો
તું ગયો તો
ઉભા રહી જાઓ, ઘડીક આમ જોઈને કેતા. હર્ષિતા હર્ષિતા એક ચોકલેટ ગેમ છે તો શું નાખવા ગઈ હતી? હા. સોરી આપણે જોઈ લઈએ. આ શિવાની તો
શિવાની ને હું લાગતું હોય છે તો આવા ખીસડા
હાલો કાંઈ નઈ, ફાઇનલ જડી તો ગયો, પણ એ કાંઈ નઈ ડબ્બામાં નાખ્યો એટલે એમ થાય.
હા જડી ગયા.
હવે હરકો મૂકી દેજો.
આ મૂક દેવી. બા એને હાડી જોવા મળ્યા છે. બાને પૂછવું જોશે ને તમને ગમી કે નહીં એમ.
થાય બાને જોઈ જ પડે ને કાબા.
જોઈ પડે.
થાય કેવી લાગી પૂછ તો ખરા.
બા તમને ગમી હાડી?
બે હાડી લઈ
એક ના બનાવી બે હાડી, એક એક મંગાવી કાબા,
એક ના વાની બે.
એક મંગાવી તો
તોય બે લાયા.
બા એમાંય કીધું તું બહુ મોંઘી નહીં લાવતા કે એક જ લાવજો અને ઈ તે માપે મીડિયમ લાવજો કે બહુ મોંઘી નહીં, તો એમ બે હાડી લેતા આવ્યો બા હાટુ. નકર બાને ખબર જ હોય બા નકર કશે નહીં જ લે, એક જ હાડી લેવાના હોય બા નહીં બા?
હા આ કરશે ને.
હા ગમે ને બધાયની.
હા
હા.
હાલો બાને કપડા ગમી ગયા છે અને બેન નો ખીસડો હવે આપણે જોવાઈ ગયો. બેન આટો આવ્યા હતા નથી હવે ખે ટુકડી છે એટલે ખીસડો તો લેવાનો હોય એટલે હારો તારે જઈને જ લઈ આવ્યા બાબરા જઈને નહીં શિવાની. તો બસ હવે આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
બાય બાય. ભૂલાઈ ગયું હે, એક વાર એમ એમ કર્યું છે.
આમ આમ કર્યું તું ખબર છે તમને? એકવાર એમ કર્યું.